હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો સાત હજાર બસો ઠેલાની લાલ કાંદાની આવક છે. તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો એક હજાર પચાસ પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે મિત્રો. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આજ આવક તો વધારે છે મિત્રો, કેવા ભાવ રહે તે તમને લાઈવ બતાવવાનું છે. આ તારીખની વાત કરું તો પાંચ અગિયાર બે હજાર પચીસને બુધવાર મિત્રો. જય જવાન, જય કિસાન.
બોલ ભાઈ કોઈ ચારસો એક, ચારસો એકવીસ, એકવીસ રૂપિયા ચારસો એકવીસ, એકવીસ રૂપિયા ચારસો એકવીસ, એકવીસ રૂપિયા એકવીસ, એકવીસ રૂપિયા ચારસો એકવીસ, એકવીસ રૂપિયા બાવીસ, બાવીસ રૂપિયા પોપટભાઈ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા બત્રીસ, બત્રીસ રૂપિયા
એકવી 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 ગીરા પચીસ એકત્રીસ હું મોઢે બોલી ભાઈ.
માલ આવશે એક જ ધારો ભાઈ.
ચારસો બત્રીસ, બત્રીસ રૂપિયા બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચારસો ને તેતાલીસ, તેતાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો તેતાલીસ, તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ રૂપિયા ત્યાં ભાઈ કોઈ ચારસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા હા
હા ભાઈ, સુપર માલ છે. હા ભાઈ, સુપર માલ. માલ તો છે એક જ ધારો હો ભાઈ.
પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ, છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા ચારસો
ભાઈ દીપક પોપટમાં લેજે ભાઈ, હાલો હાલો એ ભાઈ, હાલો ભાઈ, ના નહીં મળે કાંઈ,
હાલો ભાઈ, સુપર માલ.
અડતાલીસ, અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા અડતાલીસ, અડતાલીસ ઓગણપચાસ,
ના નહીં મળે કાંઈ.
છેતાલીસ છેતાલીસ ભાઈ, બેતાલીસ ડેલી હો, સુપર માલ.
ઓગણપચાસ રૂપિયા ચારસો ને ઓગણપચાસ, ઓગણપચાસ મનુભાઈ ચારસો ઓગણપચાસ, એકાવન, એક પંચાવન, પંચાવન રૂપિયા ચારસો ને પંચાવન રૂપિયા ભાઈ ચારસો પંચાવન, ત્રણ વાર રાજ ચારસો ને પંચાવન રૂપિયા.
સારું છે ભાઈ. ચારસો ને પંચાવન રૂપિયા.
મિત્રો, ચારસો ને પંચાવન રૂપિયા રૂપ વીસ કિલોનો ભાવ છે. મહુવા માર્કેટિંગ યાર્ડ, પાંચ અગિયાર બે હજાર પચીસ બુધવાર, ચારસો ને પંચાવન રૂપિયા.
એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકતાલીસ, એકસો એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, હેઠા મોટા અડધા પચાસ, પચાસ, એકસો ને પચાસ, પચાસ રૂપિયા બોલતા એકસો પચાસ, પચાસ રૂપિયા એકાવન, એકાવન રૂપિયા એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા એકસો બાસઠ ને ત્રણ વાર ઇન્ડિયન એકસો ને
સમજ્યા સાહેબ.
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો, એકસો બાસઠ.
બાસઠ રૂપિયા,
હાલો
બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ બસો ત્રીસ રૂપિયા થઈ ગયા હો ભાઈ, બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો ત્રીસ ત્રીસ રૂપિયા, બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ એકત્રીસ, એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો એકત્રીસ,
હાલો ભાઈ, સુપર છે, બરોબર, સારું છે. હાલો ના કરનું
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા સબાઈ બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા બસો બત્રીસ, બત્રીસ રૂપિયા બસો બત્રીસ,
મહિલાના છે ભાઈ, મારા નથી બરોબર. લાવો ભાઈ, લાવો, એક સેલ લાવો, એક સેલ લાવો ભાઈ.
બત્રીસ રૂપિયા સબાઈ બસો બત્રીસ, બત્રીસ રૂપિયા બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા, તેત્રીસ તેત્રીસ ને
બરોબર, મારા નથી.
સારું છે.
ત્રણ વાર જીતેન્દ્ર બસો ને તેત્રીસ રૂપિયા.
બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો.
એકસો ને એસી રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી આઠ આઠ નેવાસી નેવું છન્નું સત્તર આઠ નવ બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચ પાંચ હે ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ત્રણ વાર મોરારી બસો ને ચાર રૂપિયા.
સારું છે ખાસ.
બસો ને ચાર.
એ ભાઈ એની ડિમાન્ડ આપી દો. રૂપિયા બોલ ભાઈ કોઈ એકોતેર એકસો એકોતેર એકોતેર રૂપિયા સભા કે એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ કે એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ડિમાન્ડ આવી ગયો ભાઈ.
હાલો, ઓગણસાઠ થેલી છે.
એકસો ને એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એકસો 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 એંશી એંશી રૂપિયા સભા કે એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી.
એટલે સારું છે. હા હા, તમને તોલે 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 તમ તારે હરખું જ છે બધું. એટલે સારું છે. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
હવે હવે ભેગો દાદા તમે જોઈન બોલજો, હું પાછી નહીં મૂકું. એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી નહીં એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી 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 ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
એટલે બધું હરખું જ છે. એટલે સારું છે.
એકસો ને એકાશી રાત તમારે જોઈને જ બોલવાનું અત્યારે. હવે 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 અત્યારે
મિત્રો, એકસો ને એક્યાસી રૂપિયા.
બસો રૂપિયા લઈ લો ભાઈ, બસો રૂપિયા લઈ લો ભાઈ. ભાઈ હાલે ડિમાન્ડ આપો.
હાલો ભાઈ હાલી આપો.
એકસો ને સાઠ આઠ રૂપિયા, એકસો ને સાઠ આઠ રૂપિયા, એકસો સાઠ, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકસો બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, બસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા છે ભાઈ, ભાઈ બસો પાંત્રીસ, પાંત્રીસ ને ત્રણ વાર મોરારી.
બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો. મિત્રો, સુપર માલ બસો ને પાંત્રીસ રૂપિયા.
એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ ચાર છ પાંચ આઠ નવ ચાર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર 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 રૂપિયા બોતેર ને ત્રણ વાર ઇન્ડિયન એકસો બોતેર રૂપિયા. હાલો તમે
એકસો ને બોતેર રૂપિયા મિત્રો.
આપણે નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું રૂપિયા સત્તાણું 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 અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણ વાર આરતી બસો ને અઠ્યાવીસ.
મિત્રો, બસો ને સત્યાવીસ રૂપિયા.
બાસઠ બાસઠ રૂપિયા છે ભાઈ કે ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકસો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા એકસો બોતેર સિત્તેર રૂપિયા સિત્તેર વેપારીના વેપારીના છે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છે ભાઈ કોઈ એકસો પંચોતેર ત્રણ વાર ઇન્ડિયન.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો.
બસો રૂપિયા બોલ ભાઈ, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો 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 રૂપિયા બસો બસો ને બસો એક બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો.
હલો ભાઈ, હેલો, એક મિનિટ ભરતભાઈ,
ચાલશે ને?
ભરતભાઈ જોવે છે. હાલો ની ભાઈ,
હા, નહીં ભાઈ નથી. એકસો ને એસી બારિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી બસો છાસઠ પચીસ સોળા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્યાં બાઈકો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું પંચા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બસો નહીં બસો રૂપિયા બસો એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
હાલો ભાઈ, એક મિનિટ હાલો ની. આગું છે જે
બસો ને ચાર રૂપિયા સામગ્રી.
બસો ને ચાર રૂપિયા
કેટલા મૂકવાના?
મિત્રો નવી ડુંગળી.
એકસો ને પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ એકસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા મનુભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ એકસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા
ખાન બારિયા કનુભાઈ દસ ઠેલી છે. ઉભા રહો ઉભા રહો, કનુભાઈ પૂછો. ઓલા ભાઈ બોલે અહીંયા સાહેબ,
એ ભાઈ કોઈ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા છે ભાઈ કોઈ એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ
અહીંયા વ્યવહાર બધું એવું રૂપિયામાં આવશે. કનુભાઈ હાલો ને ભાઈ, સારો છે ભાઈ.
ત્રણ વાર અલી રજા.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા નવી ડુંગળી.
મિત્ર, એકસો ને ચુમ્માલીસ રૂપિયા નવી ડુંગળીના.